નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીના દેવેશ્વર મહાદેવ અને ભૂતનાથ મહાદેવ મંદિર ખાતે સ્વર્ગીય સીમાબેન કનૈયાલાલ હિરાણીના સ્મરણાર્થે બંને મંદિર પર આરો પ્લાન્ટ સાથે ઠંડા પાણીની પરબ આજથી ખુલ્લી મૂકવામાં આવી છે. એટલે જૂના પાણીની ટાંકીની બાજુમાં આવેલી ભૂતનાથ મહાદેવ મંદિર ખાતે આ જે પાણીની પરબ છે તેનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ખાસ કરીને અત્યારે હાલ ગરમીની સિઝન ચાલી રહી છે અને લોકોએ પાણી માટે વલખા મારવા પડતા હોય છે અને પાણી યોગ્ય સારું નથી મળતું અને કુલરોમાં પણ જે પાણી આવે છે તેના કારણે ઘણાની સમસ્યાઓ સર્જાઈ રહી છે. ત્યારે આવા સમયમાં નવસારીના સેવાભાવી સંસ્થા, સેવાભાવી વ્યક્તિ એવા કનૈયાલાલ પોકરદાસ હિરાણી, જેમના પુત્ર મનીષભાઈ કનૈયાલાલ હિરાણી, રાજેશ કનૈયાલાલ હિરાણી અને સમસ્ત હિરાણી પરિવાર દ્વારા ભૂતનાથ મહાદેવ મંદિર તેમજ દેવેશ્વર મહાદેવ મંદિર ખાતે આરો પ્લાન્ટ સાથે ઠંડા પાણીની પરબનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે. ત્યારે આ પ્રસંગે રાકેશભાઈ દેસાઈ ધારાસભ્યએ આ પરબ ખુલ્લી મૂકવામાં આવી હતી. શું કહી રહ્યા છે રાકેશભાઈ દેસાઈ, આવો સાંભળીએ.
આજરોજ આ ભૂતનાથ મહાદેવ મંદિર ખાતે સીમાબેન કનૈયાલાલ હિરાણીના સ્મરણાર્થે એમના પરિવારજનો તરફથી આ એક જળધારા, જળ સેવાનો આજે મંદિરને અર્પણ કરવામાં આવ્યું. શાસ્ત્રોમાં લખ્યું છે કે જળ એ જીવન છે. ભૂખ્યાને જમાડવા અને તરસ્યાને પાણી આપવું, જળ આપવું, એનાથી મોટી કોઈ સેવા હોય જ ન શકે. અને આજે આ એમના પરિવારે તરસ્યાને માટે જળની વ્યવસ્થા કરીને સીમાબેનના સ્મરણાર્થે એક લોકસેવાનું મોટું કામ કર્યું છે. એ પરિવારને પણ અને એમના આત્માને પણ શાંતિ મળે એવી હું ભગવાનને, પરમ કૃપાળુ પરમાત્માને વિનંતી કરું છું.
તો સિંધી સમાજના બ્રાહ્મણ એવા જીતુભાઈ મહેશભાઈ શર્મા, તેઓ પણ આ પ્રસંગે જે પરિવાર છે તેમને આશીર્વાદ આપવા માટે પધાર્યા હતા અને તેઓએ પણ આ અંગે શું કહ્યું, આવો સાંભળીએ.
સેવાનો કર્મ કરું છું. આજે ભૂતનાથ મહાદેવના મંદિરે અમારા યજમાન શનિભાઈ હિરાણીના મમ્મીના યાદમાં આજે જલની સેવાનું અહીંયા એક ઉદ્ઘાટન થયેલું છે કે બધાને ઠંડા જલની સેવા મળે. ને અમારા વડીલો આજે વર્ષોથી અમે શીખેલા છે કે અક્ષય તૃતીયાના દિવસે જલનું દાન એ મહાદાન કહેવાય છે. આજે જે જલનું દાન આ પરિવારના દ્વારા થયેલું છે. તો એક બ્રાહ્મણ રૂપે એ પરિવારને હું આશીર્વાદ આપું છું કે આવા શુભ કાર્ય એમના હસ્તકે હંમેશા થયા કરે ને લોકોનું જે બી જલની સેવા છે હંમેશા પૂરણ થાય એવો આશીર્વાદ હું આ પરિવારને આજે પ્રદાન કરું છું.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર 75% સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, navsari.
જીતુભાઈએ જેમ જણાવ્યું કે અક્ષય તૃતીયાના દિવસે જળનું દાન, એટલે કે જળ એ જ જીવન છે, ત્યારે જળનું દાન કરવું એ મહાદાન કહેવાય અને એ દાન આજે જે હિરાણી પરિવાર છે તેના દ્વારા કરવામાં આવ્યું છે. તેને લઈને તેઓએ તેમને આશીષ પણ આપ્યા હતા. ત્યારે જે મનીષ કનૈયાલાલ હિરાણી કે જેઓ આ દાતા છે તેઓ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
આજ રોજ ભૂતનાથ મહાદેવ મંદિર પાસે જળ સેવા, પાણીની પરબની સેવા અમે અમારા પરિવાર તરફથી ચાલુ કરેલ છે. આ પરબથી બધા જે બી ગરમીમાં તરસ્યા લોકો માટે ઠંડુ પાણી અને સાદું પાણી બંનેની સેવા છે. મહાદેવના આશીર્વાદથી ને અમારા પરિવારના સાથ સહકારથી અમે આ પરબનું આજથી શરૂ કરી છે. અમારા મમ્મીની યાદમાં, સીમાબેન કનૈયાલાલ હિરાણીની યાદમાં અમે આ પાણીની સેવા ચાલુ કરી છે.
ત્યારે આ દેવેશ્વર મહાદેવ મંદિર ખાતે લોહાણા સમાજના પ્રમુખ અને સૌરસ ખમણના માલિક એવા મહેશભાઈ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
વર્ષ જૂનું દેવેશ્વર મહાદેવ મંદિર આજે અખાત્રીજના શુભ દિવસે પાણીના પરબ એટલે ઠંડા પાણીનો આરો પ્લાન્ટ ભક્તોની ઘણા વખતથી ઈચ્છા હતી એ આજે પૂરી થઈ છે. દેવેશ્વર મંદિરનું બીજું તો શું કહું, 500 વર્ષ જૂનું દેવેશ્વર મહાદેવ મંદિર, એમના પૂજ્ય શ્રી શ્યામભાઈ મહારાજ સર્વે સર્વ અમારા દેવેશ્વર મંદિરના સૌનું કલ્યાણ થાય એવા આશીર્વાદ આપવાવાળા વ્યક્તિ અમારા શ્યામભાઈ મહારાજ, એમના દીકરા ધર્મેશભાઈ, એમનો આખો પરિવાર આ મંદિરમાં સખત સેવા કરે. સખત જે આવનારો પૂજારીઓ, જે ભક્તો છે એનું ક્યાં કલ્યાણ થાય એવા ભાવરૂપથી આજે કેટલા વર્ષોથી, હું તો નાનો હતો ત્યારથી આ દેવેશ્વર મંદિર જોઉં છું. ને દેવેશ્વર મંદિરનો એક નિયમ રહ્યો છે કે અહીંયા જેનું આવે એનું ભલું થાય એવા અમારા શ્યામભાઈના આશીર્વાદ છે. દેવેશ્વરની આસ્થા છે. આ વિસ્તારમાં મોટામાં મોટું મંદિર, દર અમાસે ભંડારો, શિવરાત્રિનો મહા ભંડારો, દરેક ઉત્સવો ઉજવાય છે. ગણપતિ, નવરાત્રિ, કોઈ પણ પ્રસંગ હોય દેવેશ્વરમાં ઉજવાય છે. એ અમારા શ્યામભાઈ મહારાજ, ધર્મેશભાઈ ને એમનો તમામ પરિવારના થકી આ દેવેશ્વર મંદિર છે. અમે તો પામર માણસથી અમે શું કરી શકીએ, પણ એક પૂજારીના આશીર્વાદથી આ બધું થાય છે. જે થાય છે એ મારા દેવેશ્વર ભગવાન મહાદેવ કરાવે છે. જય જલારામ.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
મહેશભાઈ રૂપારેલિયાએ જે પરબ ચાલુ કરવાની તેને લઈને જે પોતાની શુભેચ્છા વ્યક્ત કરી, તો દેવેશ્વર મહાદેવ મંદિરના પૂજારી પણ આ પ્રસંગે આશીષ આપી રહ્યા છે. શું કહે છે પૂજારી, આવો સાંભળીએ.
અખાત્રીજના દિવસે આપણા જે નવસારીના મધ્યમાં વિરાજમાન સ્વયંભૂ શ્રી દેવેશ્વર મહાદેવ છે, જ્યાં નવસારીના તમામ ભક્તોના શ્રદ્ધા અને લાગણી છે, ભક્તિ છે. દેવેશ્વર મહાદેવ મંદિરમાં ભક્ત બધા દર્શન કરવા આવે છે અને ધૂમધામથી ઉત્સવ ઉજવાય છે. તો આજે અખાત્રીજના દિવસે દેવેશ્વર મહાદેવ મંદિરમાં એક નયો અધ્યાય શરૂ થઈ ગયો છે કે જે એમ કહેવાય જલ હી જીવન હૈ, એ ધ્યાનમાં રાખીને આપણે દેવેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં દેવેશ્વર મહાદેવ જલ પ્રસાદ તરીકે એક આરો પ્લાન્ટ ઠંડા પાણીનું પરબનું શુભારંભ આજે દેવેશ્વર મહાદેવ મંદિરમાં કરવામાં આવ્યું છે કે જે તરસતા વ્યક્તિ હોય એ લોકો પાણી પી શકે અને એ જે પાણી પી તે દેવેશ્વર મહાદેવ દાદાના કૃપાથી પ્રસાદ સ્વરૂપે છે. એ આજે નવસારી દેવેશ્વર મહાદેવ મંદિરમાં એ આજથી શુભારંભ થઈ ગયો છે અને ભક્તોને પ્રાર્થના કરીએ કે દેવેશ્વર મહાદેવ મંદિરમાં આવી દર્શન કરી અને પોતાના જીવન ધનતા અનુભવે અને દેવેશ્વર દાદા બધા ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે.
ગરમીના સિઝનમાં લોકોને આરોવાળું ઠંડુ પાણી મળી રહે તે પ્રકારનું આ આયોજન કરવામાં આવ્યું છે અને તેને લઈને બે પરબનો આજથી પ્રારંભ કરી દેવામાં આવ્યો છે અને લોકો હવે શીતળ જળ પી અને જે પરિવાર છે હિરાણી પરિવાર તેને આશીષ આપે તેવી આશા સાથે જોતા રહો navsari live.